મંગળવાર હોય ત્યારે વાલી મિટિંગ કરવામાં આવે છે. અમે તમને જાણ કરીએ ત્યારે તમારા વાલી મિટિંગમાં આવો, ત્યારે અમે તમને તમારા બાળકની મારી વિકાસ યાત્રા વર્ષમાં ત્રણ વખત ભરવાની હોય, જાન્યુઆરીમાં, મે મહિનામાં અને સપ્ટેમ્બર મહિનામાં. ત્રણ ત્રણ મહિના અમે અવલોકન કરીએ કે બાળક કેવી પ્રવૃત્તિ કરે છે ને તે પછી આની અંદર વિકાસ ભરીએ એટલે તમને પણ ખબર પડશે કે તમારો બાળકનો વિકાસ કેવો થઈ રહ્યો છે અને એની ઉપર કેટલું આપણે ધ્યાન આપવાની જરૂર છે, બરાબર? તે પછી આ છે રમતગમત ભાગ 1 અને રમતગમત ભાગ 2. ઉંમર પ્રમાણે આ ચોપડીઓ છે કે 3થી 4 વર્ષનું બાળક હોય એના આ ચોપડીમાં પ્રવૃત્તિ કરવાની અને 4થી 5 વર્ષનું બાળક હોય એને આ પ્રવૃત્તિ આમાં કરવાની. એનું પણ દર મહિને અમે જે વાલી મિટિંગ રાખીએ એમાં તમને અમે બતાવીએ, તમે જાતે જ આ તમારા બાળકે જ કરેલી પ્રવૃત્તિ હોય એ જોવાની ને પછી તમારે અહીંયા સહી કરી આપવાની. તમને ખબર પડે તમારું બાળક કેટલી પ્રવૃત્તિ કરે છે અને કેવી રીતનો એનો વિકાસ થઈ રહ્યો છે, બરાબર? પછી જેનું બાળક 3 વર્ષથી નાનું છે તો એને આપણે 7 પેકેટ અહીંથી આપીએ છીએ બાળ શક્તિના, તમારા બાળકને આપીએ છીએ. પછી જે સગર્ભા માતા છે તો તમને માતૃશક્તિના પેકેટ આપે. તો ઘણાને એમ થાય કે ભાઈ, આ પેકેટમાંથી શું કરવાનું, શું બને? તો આ ચોપડી આ સરકારે જ બહાર પાડેલી છે, ત્રિશક્તિ. આની અંદર દરેક પેકેટ માટે અલગ અલગ વાનગી આપેલી છે કે કઈ રીતે વાનગી બને. એટલે તમે લોકો જોજો અને આમાંથી અલગ અલગ વાનગી બનાવીને પછી ખાજો. એકને એક વસ્તુ શીરો ને સુખડી કોઈને ભાવે નહીં, જુદી જુદી બહુ જ ઘણી બધી વસ્તુઓ આમાંથી બને છે, બરાબર? અને તે પછી લે બેટા, અત્યારે જે કાર્યક્રમ ચાલુ થયો છે પોષણ સંગમ કાર્યક્રમ, એટલે આપણે ખાલી છે ને અત્યાર સુધી બાળકોનું વજન કરતા તો કેવી રીતે કે ધારો કે આ બાળક છે 3 વર્ષનું છે, તો 3 વર્ષની અંદર એનો આટલો વજન, ધારો કે 3 વર્ષમાં એનો વજન 12 કિલો હોવો જોઈએ તો બાળક સામાન્ય છે. 12 કિલોથી ઓછું વજન હોય તો આપણે એમ કહીએ કે પીળામાં છે, કે એનાથી ઓછું હોય તો લાલમાં, એટલે પીળું એટલે કુપોષિત, અને એનાથી પણ ઓછું હોય તો અતિ કુપોષિત, એવી રીતે. પણ હવે આજે પોષણ સંગમ કાર્યક્રમ ચાલુ થયો છે એમાં એવું છે કે બાળકની ઉંમર સાથે કંઈ લેવા દેવા નથી, પણ બાળકની જે ઊંચાઈ છે એની ઊંચાઈ પ્રમાણે એનું વજન હોવું જોઈએ. કે આટલી ઊંચાઈ છે તો એની સામે આટલું વજન, એનો ક્રાઇટેરિયા હોય સરકારે નક્કી કરેલો, એ પ્રમાણે. એનાથી ઓછું વજન હોય ને તો તમારું બાળક કુપોષિત છે. અને જો બાળક કુપોષિત હોય તો પછી એનું આપણે સીએમટીસી સેન્ટર બરવાળામાં છે, ત્યાં આપણે બાળકને રિફર કરીએ. ત્યાં તમે બાળકને લઈને જાઓ, 14 દિવસ એને ત્યાં એડમિટ કરવામાં આવે, ફ્રીમાં એને ત્યાં સારવાર કરવામાં આવે અને એનો જે 4થી 5 વખતના પૌષ્ટિક નાસ્તા હોય એ પણ ફ્રીમાં આપવામાં આવે અને સાથે વાલીનું જે રોકાણ છે એ પણ, એનો પણ એક રૂપિયાનો ખર્ચો નહીં ને ઉપરથી તમને આવવા જવાના ભાડા, ત્યાં રોકાવાના, એનો પણ અમુક જે રકમ નક્કી કરેલી હોય એ આપવામાં આવે છે. તો આ માટે તમારે લોકોને કોઈ પણ પ્રશ્ન હોય તો તમારે અમને પૂછવાનો, અમે તમને એની માહિતી આપીશું.